આ તરફ મોરબીમાં લીલાપર રોડ પાસે નાળું તૂટ્યું હતું. નાળું તૂટતા રસ્તો બંધ કરવામાં આવ્યો. નાળું વચ્ચેથી બેસી જતા બંને બાજુથી તૂટ્યું છે. ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
મોરબીના લીલાપર રોડ ઉપર આવેલ પુલ એ ભ્રષ્ટાચારના પાપે અત્યારે ધરાશાયી થઈ ગયો છે. આપણે જોઈ શકીએ છીએ, સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, પરંતુ ક્યાં સુધી Gujarat ની પ્રજાને આ ભ્રષ્ટાચારના ભોગનો બનવું પડશે એનો પણ એક મોટો સવાલ છે. Gujarat મોડલનો ઉત્તમ ભ્રષ્ટાચારનો નમૂનો છે. જે રીતે ઉડતા પંજાબ કહેવાતું હતું એ રીતે અત્યારે ડૂબતા Gujarat અને તૂટતા Gujarat કહેવામાં આવે છે. ક્યાં સુધી આ પ્રજાને સહન કરવાનું?
મોરબી લીલાપર રોડ ઉપર જે રાજાશાહી વખતનો જે અંદાજે 40થી 50 વર્ષ જૂનો બ્રિજ છે, એમાં એક પિયર છે જે ક્રશ થવાથી વચ્ચેના બે સ્પાન છે એ બેસી ગયેલ છે. અત્યારે પોલીસ તંત્રની એની મદદ લઈ અને હાલ રસ્તો બંને બાજુથી બંધ કરેલ છે. ટ્રાફિક માટે કોઈની અવર જવર ના થાય તે માટે બોર્ડને એવું મૂકી અને રસ્તો સદંતર બંધ કરવામાં આવશે. 2 વર્ષ પહેલાં અને રિસર્ફેસિંગનું કામ જે રોડનું હતું મોરબીથી લીલાપર, એમાં જસ્ટ ખાલી રીસર્ફેસ કરવામાં આવેલો હતો. બ્રિજમાં કોઈ રિપેરિંગ કે કામ કરવામાં આવેલું.